દેવાયત ખવડને કોકે વેરીએ વળાવ્યો છે કાં એ માર્ગ ભૂલ્યા છે. તમે કમસે કમ એવા છીછરા ન થાવ કે તમને તમારી પ્રસિદ્ધિ જે છે એ નડવા માંડે.
જી.
દેવાયતભાઈ જે છે એનાથી વારંવાર ભૂલ થઈ રહી છે, કાં એના કોઈક ગાઈડન્સ કરનારા લોકો ખોટા છે અને કાં એ જરાક ખોટે માર્ગે છે. હજી વખત છે એની પાસે, અનેકો વખત છે, હજી થોડુંક જે એનું માઇન્ડ ડાયવર્ટ કરે તો ભલામણા તમે લોક શિક્ષક અને લોક સાધક જુઓ, તમે લાખો લોકોના પ્રેરણા સ્ત્રોત બની શકો એમ છો.
હમ. જી. હમ. Right.
ડાયરાથી ગજવવાની વાત છે, લજવવાની નહીં.
Yes.
એટલે આવી રીતે દેવાયતભાઈ જેવો આવો ગુણિયલ માણસ જે છે એ થોડોક અવળે માર્ગે ક્યાંક ડાયવર્ઝનમાં આવી ગયો, એ થોડોક હરખા થઈ જાય. રાજકોટના બિલ્ડર મયુરસિંહજી, એના હાથ પગ ભાંગ્યા હતા, એ તો વિડીયો પણ જાહેર થયો છે.
Right right. જી જી જી
ટિકટોક સ્ટાર હતા કીર્તિ પટેલ, એની સાથે ડખો એને ભૂતકાળમાં થયેલો, એ છાપરે ચડેલી વાતો છે.
જી. કીર્તિ પટેલ, જી. યસ. હમ.
જેને પોતે દેવાયતભાઈ ખવડ જેને ગુરુ માને છે એવા ઈસરદાન ગઢવીના દીકરા brijrajdangadhvi, એની હારે ડખો થયો અને પછી મોરે મોરો શબ્દ ત્યાંથી આવ્યો.
જી. ઈસરદાન ગઢવીના દીકરા. રાઈટ રાઈટ. જી જી
એનું જતન કરનારા કોણ છે? દેવાયત ખવડ જેવા કલાકારો બધા. આમ જુઓ તો જેને ઈશ્વરે કંઈક શક્તિ આપી છે.
જી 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 જી.
દેવાયત ખવડે સરદાર પટેલ વિશે પણ અલપ જલપ બોલાઈ ગયું હતું, પછી ક્ષમા યાચના કરવી પડી.
બિલકુલ. હમ.
આપણા સદગત મુખ્યમંત્રી રૂપાણી સાહેબ, એનું હિન્દી કાચું હતું થોડું, એ સ્વાભાવિક છે, પાછું એમાં કંઈ પાપ નથી.
જી જી. હમ. જી જી જી.
પણ એના વિશે પણ ફ્રેન્ચ જે છે ફ્રાય ફ્રાય ફ્રેન્ચી એ શબ્દ બહુ પ્રચલિત થયો હતો, એ પણ આ જ વાત સૂચવતું હતું.
ફ્રાય ફ્રેન્ચી. જી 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 જી.
એટલે આવા અનેક પ્રકારના વિવાદોમાં દેવાયત ખવડ ભૂતકાળમાં આવી ચૂક્યા છે.
હમ.
હવે એક વખત થાય એને ભૂલ ગણાય, વારંવાર થાય ને તો કાં તમારું એ રૂઢિ થઈ ગઈ ને કાં તમારો અપરાધ છે, બેમાંથી એક.
રાઈટ. બિલકુલ બિલકુલ. હમ હમ હમ.
લોક સાહિત્યના ડાયરાનો જે મંચ હોય છે ને એ વ્યાસપીઠના મંચથી જરાય ઉતરતો નથી હોતો.
ઉતરતો નથી.
ગઈકાલે જ હું માયાભાઈ આહિરને ત્યાં બેઠો હતો, એણે અનુષ્ઠાન રાખેલું એના ગામે.
ઓકે. જી જી. હમ હમ.
એ દર શ્રાવણ મહિને 14 વર્ષથી રાખે છે, આખે આખો શ્રાવણ મહિનો યજ્ઞનું અનુષ્ઠાન.
જી. હમ.
અને આ 24મું વર્ષ છે, 25 વર્ષથી નવરાત્રિનું અનુષ્ઠાન કરે, ક્યાંય જવાનું નહીં, કોઈ કાર્યક્રમ નહીં.
ઓકે. હમ.
નહીતર અત્યારે લાખો રૂપિયાના ભાવ છે અને આપણે જાણીએ છીએ એનો ચાર્જ છે, તો કરોડો રૂપિયા ટૂંકમાં એ બાને એ જતા કરે છે અને યજ્ઞ ઇત્યાદિ વગેરે કરે છે.
જી. રાઈટ. હમ.
તો મને એણે કીધું દેવાયતભાઈને કોઈક આવો વ્યક્તિ મળી જાય અને આપણી વાત એને કડવી ન લાગે તો મને લાગે આપણે બહુ સારો કલાકાર વધુ માણવા મળશે.
જી. હમ. જી.
ક્યાં જશું હવે, ક્યાં જશું હવે, આપે છે ધમકીઓ સગા સંબંધીઓ.
ક્યાં જશું હવે? વાહ. આમ જોઈએ તો લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને વિવાદ છે તે એકબીજાના પર્યાય બની ચૂક્યા છે અને તેવું કહેવામાં કદાચ જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે દર થોડા દિવસે છે દેવાયત ખવડ છે તે વિવાદમાં આવતા હોય છે અને હાલ ફરી તેઓ વિવાદમાં આવ્યા છે. તે કહી શકાય કે તાલાળાની ભૂમિ પર જે થઈ જે તેમની કાર અને જે સામે કાર હતી તેમના જે અમદાવાદના જે વ્યક્તિ હતા અને તેમની કાર વચ્ચે જે કહી શકાય કે બે કાર અથડાણી અને ત્યારબાદ જે ઘટના બની તેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે અને દેવાયત ખવડ છે તે ફરી વિવાદમાં આવ્યા છે. તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, અત્યારે આખા ગુજરાતમાં મોરે મોરો શબ્દ પ્રખ્યાત થયો છે, તેનું કારણ છે દેવાયત ખવડનો જે થોડા દિવસ પહેલા આવેલો વિવાદ અને ફરી દેવાયત ખવડ છે તે મોરે મોરો આવ્યા છે અને વિવાદમાં આવ્યા છે. સર, કઈ રીતે જુઓ છો?
જુઓ, વિકૃતિનો ઉત્સવ ન હોય, સંસ્કૃતિનો ઉત્સવ હોય.
જી હમ
અત્યારે જે મોરે મોરો શબ્દ છે એ વિકૃતિ રીતે છે, એ કંઈ પ્રચલિત કરવા જેવી વાતેય નથી.
હમ રાઈટ. હમ
એમાંય devayat khavad જેવા જે કલાકારો છે, ભલા માણસ, ઈશ્વરે તમને આટલી બહેતરીન શક્તિ આપી છે, સરસ્વતી તમારી ત્યાં બેઠેલી છે એમ કે તો ચાલે.
હમ હમ જી જી હમ હમ
તમે જો સંગ્રહખોરને બદલે સાધક બનો તો તમે લાખો લોકોને બહેતરીનમાં બહેતરીન સંસ્કૃતિ પીરસી શકો એવી ક્ષમતા તમને ઈશ્વરે આપી છે.
રાઈટ.
આ ગોડ ગિફ્ટ છે, આ રાતોરાત બનાતું નથી.
હમ
પણ કેટલાક આપણે ત્યાં લોક સાહિત્યકારના જે સાધકો થઈ ગયા, બચુભાઈ ગઢવી, શૌર્ય વંશ, તમે કહો શૌર્ય કથાઓ, બચુદાન ગઢવી તલવાર લઈને આવતા અને પિત્તળની જનોઈ પહેરતા હોનાની હોય એવું લાગે એના જેવું બચુદાન ગઢવી, ઈથી માંડીને ઈસરદાન ગઢવી સુધી આ બધી જે ભીખુદાન, વાયા ભીખુદાન, આ બધા જ ગઢવી ચારણો ગઢવીઓ જે હતા, કવિરાજો હતા, એ લોકોએ આપણી લોક સંસ્કૃતિ, આપણી શૌર્ય ગાથાઓ, આપણા પૂર્વજોના બલિદાનો અને એની ઉદાત્ત ભાવનાઓ એને કંઠસ્થ કરીને હૃદય સુધી લઈ આવ્યા.
જી હમ હમ જી હમ રાઈટ. જી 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 હમ જી હમ હમ હમ
નહીતર ભૂસાઈ જાત આખો વારસો.
જી
કોઈને ખબર, રાણા પ્રતાપની ખબર પડે તો ચેતકની પડે,
રાઈટ.
દાદા મેકરણની ખબર પડે તો લાલિયા કૂતરાની પણ ખબર પડે.
પડે. જી
તો એ આપણી સંસ્કૃતિ છે, એનું જતન કરનારા કોણ છે?
હમ
devayat khavad જેવા કલાકારો બધા. આમ જુઓ તો જેને ઈશ્વરે કંઈક શક્તિ આપી છે કે એટલી રસાળ શૈલીમાં એક ગ્રામીણ જનતાને સમજાવી શકે, જે કોઈ એક સારી કોલેજમાં કોઈ સિલેબસ દ્વારા સમજાવી ન શકાય, એટલી સરસ.
જી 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 બિલકુલ.
અને હું તો હંમેશા કહું છું, લોક સાહિત્યના ડાયરાનો જે મંચ હોય છે ને, એ વ્યાસપીઠના મંચથી જરાય ઉતરતો નથી હોતો.
ઉતરતો નથી. હમ
મંદિરનો ગર્ભગૃહ કયો કે ડાયરાનું મંચ કયો, બેયનું સરખું સમાન માન છે,
હમ જી
એને અભડાવી ન શકાય.
હમ
તમારી જાણ ખાતર આપણે ત્યાં બાપ અને દીકરી જે દિવસે અમુક બાબતો મર્યાદા ખાતર કહી ન શકે, એ ડાયરામાં બેઠા હોય ને તો સમજી શકે.
હમ
બાપ ખાલી દીકરી સામું જોઈ લે, બેટા સાંભળજે, હવે આટલું કયું એમાં બધી જ વાત આવી જાય.
જી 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 હમ
તો એવી ગહન વાતો જે કરનારું આપણું એકમાત્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ બચ્યું છે કલ્ચર.
હમ
બાકી બધે છે એનું બીજું અલગ અલગ થઈ ગયું, પણ આવી લોક શાળાઓ ક્યાંય ભેગી નથી થતી.
બિલકુલ.
હું તો આ લોક સાહિત્યકારોને લોક શિક્ષક કહું છું.
હમ
આ લોકો લોક શિક્ષક છે, જે અભણ પ્રજાને ગહન વાતો સમજાવે છે સરળ શૈલીમાં.
જી યસ. હમ
નગેન્દ્ર વિજય આપણા લેખક છે, નગેન્દ્ર વિજય, એને તો ભારત રત્ન ટૂંકો પડે સાહેબ.
જી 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 બિલકુલ.
એવા લેખક છે જેણે સાયન્ટિફિક એટલે આખી નવી પેઢીમાં વૈજ્ઞાનિક અભિગમ, સફારી આપણે જોઈએ છીએ, વૈજ્ઞાનિક અભિગમ કેળવવામાં નગેન્દ્ર વિજયનો સિંહ ફાળો છે.
વિજ્ઞાન. રાઈટ. સફારી દ્વારા જી
અને મજા શું છે એ તમને કહું, અઘરામાં અઘરી વાત, ઈસરો તમને અહીંથી ઉપગ્રહ છોડે ઉપર સુધી, તો ઉપગ્રહના જે કેટલીક બાબતો જે છે અઘરામાં અઘરી સામાન્ય માણસ ન સમજાય, એ તમને સહેલામાં સહેલી રીતે સમજાવી શકે.
હમ જી. યસ.
જેમ ગુણવંતભાઈ શાહ આપણા પ્રસિદ્ધ લેખક છે, ચિંતક ને લેખક, એ શું કહે છે?
હમ જી.
એ કે ઉપગ્રહો ક્યાં સુધી છોડા કરશો ગગન પર, ઉપગ્રહો ક્યાં સુધી છોડ્યા કરશો ગગન પર, પૂર્વગ્રહ તો કે છોડ્યા નથી.
હમ ક્યાં સુધી છોડા કરશો ગગન પર. વાહ.
<laughs> વાત એ છે.
જી જી જી.
તો જે તળિયાથી નળિયા સુધીમાં તમને જોઈન્ટ કરી રાખે એ આપણું લોક સાહિત્ય છે.
હમ
અઘરામાં અઘરી વાત છે, એ તમને સહેલામાં સહેલી રીતે કહી શકે.
રાઈટ. જી.
ખાલી એટલું કે દેવાયત બોદર કે રાહ રાખીને વાત કરજે, એમાં આખી પૃથ્વી પલટાઈ ગઈ.
એ વાત કરજે. બિલકુલ બિલકુલ.
કે આપણે જે રા નવઘણને હાંચવો છે, આશરા ધર્મ પાળજે, એ પત્ની કેટલી કોઠા હુજી છે, એને રાહ રાખીને વાત કરજે.
બિલકુલ બિલકુલ. વાત કરજે.
એટલું કીધું એમાં તો એ પત્ની સમજી ગઈ દેવાયત બોદરની કે રા એટલે રા નવઘણ, એને રાખીને વાત કરજે, એટલે કે તારે બીજો છોકરો તૈયાર કરીને મોકલવો પડશે ને બીજો કોઈ કપાવા તો તૈયાર થાય નહીં, આપણો જ દીકરો થાય ને.
ગણ રાખવે ને આપણો જ છોકરો.
એટલે ઉગો નામનો દીકરો પોતાનો, એને એની સગી જનેતાએ ઉગાને રા તરીકે શણગારીને રાજને મોકલી દીધો કે આને કાપીને તમારે જે કરવી સજા આપો, પણ મેં આશરા ધર્મ માટે રા નવઘણને હું નહીં મૂકું.
યસ યસ. બિલકુલ. જી.
હવે આ એટલી ગહન વાત ત્રણ શબ્દોમાં, હાઈકુ નામનો એક પ્રકાર છે હાઈકુ.
બિલકુલ. જી. જાપાની કાવ્ય.
એ હાઈકુ શું છે કે બે ત્રણ લીટીમાં ઘણું બધું કહી દે.
જી. હમ
એક હાઈકુ છે, શું એક ભાઈ મને બહુ મોકલતા કે શું ખાસું હવે બંધાય છે આવાસો ખેત ધરામાં.
હમ જી.
આ હાઈકુનો એક પ્રકાર છે.
વાહ વાહ વાહ.
શું ખાસું હવે બંધાય છે આવાસો ખેત ધરામાં.
ખાસું હવે બંધાય છે આવાસો હવે ખેતરમાં.
હવે ખેતરમાં મકાન બનવા માટે ખાવું હું, બહુ મોટામાં મોટી વાત એણે કરી દીધી.
રાઈટ. જી જી જી.
જે કોન્ક્રીટના જંગલો તૈયાર થઈ રહ્યા છે અને આપણી વનરાય પર્યાવરણને નુકસાન થાય છે અને અન્નના દાતાઓને જે મુશ્કેલી પડે, એવી વાત ત્રણ જ લીટીમાં, ત્રણ શબ્દોની લીટીમાં, શું ખાસું હવે બંધાય છે આવાસો ખેત ધરામાં.
જી જી જી. હમ જી.
તો મેં એને સામે મોકલ્યું એક હાઈકું સ્વયં બનાવીને કે ક્યાં જશું હવે, ક્યાં જશું હવે, આપે છે ધમકીઓ સગા સંબંધીઓ, <laughs> કોને જઈને વાત કરવી?
હમ ઓકે. ક્યાં જશું હવે. વાહ. વાત કરશું.
બરાબર.
હમ
હું તમને બીજું એક પ્રતીક ડાંગોદરા નામનો કવિ છે, આમાં અત્યારે હું તમને આપણે જેની ચર્ચા કરીએ દેવાયત ખવડમાં એ લાગુ પડે છે એટલે એની પંક્તિ વાંચું છું.
હમ જી. હમ હમ જી.
પ્રતીક ડાંગોદરા એણે કીધું છે કે અસ્તિત્વને કેમ માનતા હશે, અસ્તિત્વને કેમ માનતા હશે, ભૂતકાળને જે જાણતા હશે.
અસ્તિત્વને કેમ માનતા હશે.
હવે આપણે શું છીએ આપણને ખબર છે, તો પોતાના અસ્તિત્વને એ લોકો કઈ રીતે માનતા હશે અને એ એટલા બધા હારા હશે કે દોષ બીજાના જ જાણતા હશે.
જી જી. કેમ માનતા હશે. રાઈટ.
તમે કોકને જ કહો છો મોરે મોરો આવી જાવ ફલાણો, એ એટલા બધા હારા હશે કે દોષ બીજાના જાણતા હશે.
જી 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 જી.
અને પછી એણે વાત કરી કે હવે દર્દની વાત પણ કોને કેવી, હવે દર્દની વાત એ પણ કોને કેવી, કોઈના ન છે એ આપણા થતા હશે.
હમ હવે દર્દની વાત પણ કોને કેવી. વાહ.
વાહ વાહ વાહ.
એટલે સાહેબ એવું છે, દેવાયતભાઈ ઉગતો કલાકાર છે, જવાન છે, ચડતું લોહી છે, હજી એની પાસેથી બહુ મોટી અપેક્ષા છે કલા સાહિત્યકારોને અને શ્રોતાજનોને.
હમ રાઈટ. જી જી જી. હમ
તો આપણે તો બીજું શું કહીએ, એ સમજણો માણસ તો છે, પણ હવે એને કોકે છે ને પેલા કે છે ને કે કાં તારા વેરીએ વળાવ્યો, કાં તું માર્ગ ભૂલ્યો ને કાં તારા વેરીએ વળાવ્યો, એ જે નાગ નાગણી કે છે ને કે નહીતર આમ ન બને.
હમ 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 જી.
જે નાગ દમનની કૃષ્ણ ભગવાનની વાતો છે ને એમાં કે છે કે નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, હું મથુરા નગરીમાં ઝૂકટું રમતા નાગનું શીશ હું હાર્યો.
હમ જી.
કોક નાગણીએ કીધું જ્યારે કૃષ્ણ ભગવાન ગેદીડો લેવા આવ્યા ને ત્યારે કે તને ખબર છે આ શેષનાગ જેવા ઝેરી નાગ છે, તું અહીંયા ક્યાં આવ્યો?
હમ જી.
નક્કી તને તારા કોકે વેરીએ વળાવ્યો, તને તારા દુશ્મને કોકે આ માર્ગ ચીંજાડ્યો, નહીં તો તું અહીં ન મરવા ન આવે.
રાઈટ.
નથી નક્કી તારા વેરીએ વળાવ્યો ને કાં તું માર્ગ ભૂલી ગયો છો, કાં તારો રસ્તો ભૂલાઈ ગયો, અહીંયા આવે કોઈ મરવા?
હમ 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 જી.
તો ઓલાએ કીધું કે ભાઈ નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, આવું કાંઈ થયું નથી.
હમ
પણ મથુરા નગરીમાં મેં ઝૂકટું રમતા હતા, ગેડી દડો રમતા હતા, નાગનું શીશ હું હાર્યો. કોકે કીધું ભાઈ આવા ઝેરી તળાવ આ છે, નાગને કારણે ઝેરી પાણી થઈ ગયું છે, દડો ત્યાંથી કોઈ લઈ આવી નહીં.
જી જી.
કે મેં એમ કીધું કે કાં હું નહીં એ નહીં, એટલે નાગનું શીશ હું હાર્યો. મેં મારું માથું મૂકવાની વાત કરી છે કે હું દડો ન લેવું તો માથું વાઢી નાખી, એટલે મારું હું વટને ખાતર આવ્યો છું, બાકી મને તમારી યારે બીજો કોઈ દુશ્મનાટ નથી.
હમ હમ જી.
અને પછી નાગદમન થયું. એવી રીતે દેવાયત ખવડને કોકે વેરીએ વળાવ્યો છે, કાં એ માર્ગ ભૂલ્યા છે, આવું એને છાજે નહીં.
ઓકે.
ભૂતકાળમાં પણ એને તમને કહું, એની સામે અનેકો પ્રકારના આવા આક્ષેપો પણ થયા છે.
જી. યસ.
રાજકોટના બિલ્ડર મયુરસિંહજી, એના હાથ પગ ભાંગ્યા હતા, એ તો વિડીયો પણ જાહેર થયો છે.
રાઈટ રાઈટ. જી જી જી
ટિકટોક સ્ટાર હતા કીર્તિ પટેલ, એની સાથે ડખો એને ભૂતકાળમાં થયેલો, એ છાપરે ચડેલી વાતો છે.
જી. કીર્તિ પટેલ. જી. યસ. હમ
જેને પોતે દેવાયતભાઈ ખવડ જેને ગુરુ માને છે એવા ઈસરદાન ગઢવીના દીકરા બ્રિજરાજદાન ગઢવી, એની હારે ડખો થયો અને પછી મોરે મોરો શબ્દ ત્યાંથી આવ્યો.
જી. ઈસરદાન ગઢવીના દીકરા. રાઈટ રાઈટ. જી જી.
રૂપલમાં જન્માષ્ટમીનો પ્રસંગ હતો અને બ્રિજરાજદાનભાઈ ગઢવીએ કીધું કે માફી માગવા કરતાં હું આ સ્ટેજ છોડી દઉં, હું ઈસરદાનનું લોહી છું વગેરે.
યસ. હમ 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 યસ યસ.
પછી પાછા દેવાયતે વિડીયો બહાર પડ્યો અને એમાંય ડખો થયો.
જી. યસ.
દેવાયત ખવડે સરદાર પટેલ વિશે પણ અલબ જલબ બોલાઈ ગયું હતું અને પછી ક્ષમા યાચના કરવી પડી.
બિલકુલ. હમ
આપણા સદગત મુખ્યમંત્રી રૂપાણી સાહેબ, એનું હિન્દી કાચું હતું થોડું, એ સ્વાભાવિક છે, પાછું એમાં કંઈ પાપ નથી, પણ એના વિશે પણ ફ્રેન્ચ જે છે ફ્રાય ફ્રાય ફ્રેન્ચી એ શબ્દ બહુ પ્રચલિત થયો હતો, એ પણ આ જ વાત સૂચવતું હતું.
જી જી. હમ જી જી જી. ફ્રાય ફ્રેન્ચી. જી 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 જી.
એટલે આવા અનેક પ્રકારના વિવાદોમાં દેવાયત ખવડ ભૂતકાળમાં આવી ચૂક્યા છે.
હમ
હવે એક વખત થાય એને ભૂલ ગણાય, વારંવાર થાય ને તો કાં તમારું એ રૂઢિ થઈ ગઈ ને કાં તમારો અપરાધ છે, બેમાંથી એક.
રાઈટ. બિલકુલ બિલકુલ. હમ હમ હમ
એક બે વખત થાય તો ક્ષમા વીરસ્ય ભૂષણમ છે, પણ કેનું ક્ષમા વીરસ્ય ભૂષણમ, ભૂલ હોય એને ક્ષમ્ય ગણવામાં આવે, અપરાધને તો સજા આપવી જોઈએ.
જી. હમ. યસ.
એટલે દેવાયતભાઈ જે છે એનાથી વારંવાર ભૂલ થઈ રહી છે, કાં એના કોઈક ગાઈડન્સ કરનારા લોકો ખોટા છે અને કાં એ જરાક ખોટે માર્ગે છે. હજી વખત છે એની પાસે, અનેકો વખત છે, હજી થોડુંક જે એનું માઇન્ડ ડાયવર્ટ કરે તો ભલામણા તમે લોક શિક્ષક અને લોક સાધક જુઓ, તમે લાખો લોકોના પ્રેરણા સ્ત્રોત બની શકો એમ છો.
હમ. જી. હમ. રાઈટ.
તો આ બધા તમને છાજે નહીં. આપણે બાઉન્સર લઈને ફરવાનું, ધોકા ઉલાળવાનું, મારવા કૂટવાનું, પૈસા તમને ભગવાને દઈ દીધા, ઠીક છે, સરસ્વતી માની કૃપા છે, હવે લક્ષ્મીની કૃપા થઈ છે, પણ ભાઈ સિંહનું દૂધ છે ને સુવર્ણના પાત્રમાં જે ઝીલાય, જેવા તેવા પાત્ર ફાટી પડે.
હમ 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 જી. હમ. જી
તો તમે કમસે કમ એવા છીછરા ન થાવ કે તમને તમારી પ્રસિદ્ધિ જે છે એ નડવા માંડે.
જી.
આગિયો છે આગિયો, એની પાછળ ઓલી લાલ લાઇટ થાય, ઓલી પીળી લાઇટ થાય, એને એમ છે જાણે કે હું વીઆઈપી કેબિનેટ મિનિસ્ટર, બીજા બધા જંતુ પાસે કાંઈ નથી, હું લાલ લાઇટ થઈને ફરું.
હમ. યસ. જી. રાઈટ. જી જી.
એને ખબર નથી કે તું જે પાંખ ચળકે પર્ણના ઝુંડો મહી ચક્રો રચી, તને એમ છે કે ઓહો મારી પાંખ કેવી ચળકે છે, પર્ણના ઝુંડો મહી, આ ઝાડવાઓના ઝુંડમાં મારી પાંખ કેવી આમ લબક ઝબક થાય છે.
હમ. હમ.
બીજું પણ તમને ખબર નથી કે કવિ કલાપીએ કીધું કે જે પોષ તું તે માર તું એ કમ દિશે શું કુદરતી.
તું દિશે કુદરતી.
જે બીજા મોટા જીવડા છે એને એ અંધારામાં બીજા કોઈને જોઈ નથી શકતું, તારી લાલ લાઇટ પીળી લાઇટ જોઈને ખબર પડે કે આ તો અહીંયા છે, એટલે સીધું આગિયાને ખાઈ જાય.
જી. રાઈટ.
જે પોષ તું, જેને કારણે તું વટ મારે છે, જેને કારણે તારો જમાનો છે, તું દુનિયાથી અલગ તરી આવે છો આ લાઇટને કારણે, એ જે પોષ તું એ જ તને મારતું, તારા મોતનું કારણ પણ એ જ બને છે.
હમ. જી જી. એ તારું મારણનું કારણ. જી. ઈ જ છે. જી.
એ કમ દિશે શું કુદરતી, આ કુદરતનો ક્રમ છે, એટલે તું બહુ હરખામાં.
હમ. જી.
એવી રીતે દેવાયતભાઈને જે પોષી રહ્યું છે એ શું છે? એનું લોક સાહિત્ય અને એની પ્રસિદ્ધિ એને કારણે મળે છે.
હમ.
પણ એ પ્રસિદ્ધિનો અત્યારે જે ડાયવર્ઝન આવ્યું છે એનામાં ખબર નહીં શું કામ એને કોઈ સારા માણસ કેમ નહીં મળતા હોય આપણને સંગત, નહીં તો આટલો કૌશલ્યવાન કલાકાર છે અને આટલું શૌર્યવંત વાર્તો કરીને લાખો લોકોના જીવનનો પ્રેરણાસ્ત્રોત બની શકે એવી ક્ષમતાવાળો માણસ છે.
જી. હમ. યસ. હમ. જી.
પણ હવે આવી રીતે બધું જે કંઈ તોફાન મસ્તી કરે છે એ બરાબર એને હવે પાછા હાવ અપરિપક્વ છે એમેય નહીં કહેવાય, કમસે કમ સમજણો માણસ તો છે.
હમ. યસ. જી જી જી.
પણ ભગવાન કરે ને કોઈક એને સારો માણસ મળી જાય, કોઈક સારો ગુરુ મળી જાય, કોઈક સારો એવો એને મોટિવેશનલ સ્પીકર મળી જાય કે એને કમસે કમ કહે કે ભાઈ તમે આ ઉદ્ધત વર્તન ન કરો, એ છાજતું નથી.
હમ. રાઈટ.
કારણ કે એને કારણે ડાયરા જે છે ને એમાં થોડીક એની ઝાંખપ લાગે.
બિલકુલ.
ડાયરા છે એ ગજવવાની વાત છે, લજવવાની નહીં.
યસ.
એટલે આવી રીતે દેવાયતભાઈ જેવો આવો ગુણિયલ માણસ જે છે એ થોડોક અવળે માર્ગે ક્યાંક ડાયવર્ઝનમાં આવી ગયો, એ થોડોક હરખા થઈ જાય તો આપણી સંસ્કૃતિ પણ એનું જતન જળવાઈ રહે અને લોકોને એમ લાગે છે કે જે આ બોલે છે એના જેવું છે. કારણ કે ગઈકાલે જ હું માયાભાઈ આહિરને ત્યાં બેઠો હતો, એણે અનુષ્ઠાન રાખેલું એના ગામે, એ દર શ્રાવણ મહિને 14 વર્ષથી રાખે છે, આખે આખો શ્રાવણ મહિનો યજ્ઞનું અનુષ્ઠાન.
ઓકે. જી જી. હમ હમ. જી. હમ.
અને 25, આ 24મું વર્ષ છે, 25 વર્ષથી નવરાત્રિનું પણ અનુષ્ઠાન કરે, ક્યાંય જવાનું નહીં, કોઈ કાર્યક્રમ નહીં.
ઓકે. હમ.
નહીતર અત્યારે લાખો રૂપિયાના ભાવ છે અને આપણે જાણીએ છીએ એનો ચાર્જ છે, તો કરોડો રૂપિયા ટૂંકમાં એ બાને એ જતા કરે છે અને યજ્ઞ ઇત્યાદિ વગેરે કરે છે.
જી. રાઈટ. હમ.
તો મને એણે કીધું કે સાહેબ તમે સારું થયું આ યજ્ઞ ઇત્યાદિ, મને બહુ આગ્રહ હતો એટલે અમે લોકો ગયા હતા.
જી.
પણ મેં એને કીધું કે તમે આ તો કરો જ છો, શ્રેષ્ઠ વાત છે, પણ હું તમને કહું આચરણથી મોટો કોઈ યજ્ઞ નથી.
Yes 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 yes.
જ્ઞાનની સભર વાતો કરવી એ તો ગમે તે કરી શકે, પૈસો દાઉદ પાસે છે, એને પૈસો જ કહેવાય, તો પૈસો છે એટલે બધી વસ્તુ ખરીદી પણ શકે.
હમ. જી જી. હમ હમ હમ. જી.
માણી કોણ શકે, જાણી કોણ શકે, જેનામાં આ અમલવારી કરવાની વાત હોય. સારી વાત કહેવી અને સારી વાત માનવી કે સ્વીકારવી એ જુદી ઘટના છે.
મારું. હમ હમ હમ. જી.
એટલે મેં એને કીધું કે બહુ સારી વાત છે, તમારી પાસે ભગવાને પૈસો આપ્યો, તમને પ્રસિદ્ધિ આપી, પણ એ તમે દાન ધર્મ ઇત્યાદિમાં વાપરો છો, આ ધર્મમાં વાપરો છો. બીજું મેં સાંભળ્યું છે એ પ્રમાણે એ અનેકો જગ્યાએ લાખોના દાન આપે છે, લાખો રૂપિયાના.
યસ યસ યસ. જી. હમ હમ હમ. જી.
તો કલાકારોને પૈસા લેતા આપણે ભાડે હવે આ દેતા થયા, એટલી હદે સુખી થયા છે.
જી. યસ. Right.
Devayat Khavad is one of them, એ પણ એમાંના એક છે.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
એની પાસે પણ અઢળક સંપત્તિ છે, એને સારી એવી ઓલી પ્રસિદ્ધિ છે દેશ દેશાવરમાં.
હમ. જી.
હજી જો કે વિદેશ નથી ગયા એમ કે છે, પણ દેશમાં પણ એની બહુ ખ્યાતિ છે.
હમ હમ હમ.
તો ઈશ્વર તમને બધું જ આપી રહ્યા છે ત્યારે બને ત્યાં સુધી એ મેં પહેલાં શરૂઆતમાં કીધું તેમ કે તુલસીનું પાન નાખો ને એટલે પંચામૃત થઈ જાય. કોઈ પણ વસ્તુ હોય ને એ સામાન્ય વાત હોય, તુલસીનું પાન નાખો એટલે પંચામૃત થઈ જાય.
જી. હમ હમ
તમે શીરો બનાવો, તુલસીનું પાન નાખો એટલે પ્રસાદ થઈ જાય.
હમ
એવી રીતે તમારી પાસે જે સંપત્તિ આવી છે એમાં થોડોક વિવેક એને કે નાખી દો એટલે આખે આખો ડાયરો જે છે એ લોક સંસ્કૃતિનું નજરાણું બની રહે, ક્યાંય લજવાય નહીં, બલકે ચારેકોર ગજવાય.
હમ. જી
દેવાયતભાઈને કોઈક આવો વ્યક્તિ મળી જાય અને આપણી વાત એને કડવી ન લાગે તો મન લાગે આપણે બહુ સારો કલાકાર વધુ માણવા મળશે.
જી. હમ. જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા એટલે ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે જે કલા છે, જે ડાયરો છે, તે આપણી સંસ્કૃતિનું રતન છે, આપણી આ ભૂમિ છે તેનું રતન છે. અને આપણે કહેતા હોઈએ છીએ કે નેક ટેક અને ધર્મની જ રે પાણે પાણે વાત. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.